અમરેલીમાં વરસી રહ્યો છે વરસાદ. ધારી ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ધારીના ગીગાસણ, ગોવિંદપુર, બોરડી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. વરસાદના કારણે ખેતરો વરસાદી પાણીથી તરબોળ બન્યા છે. અસહ્ય ગરમીને ઉકળાટ બાદ ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના આગમન સાથે જ ઠંડક પણ પ્રસરી ગઈ છે. અમરેલીના ધારીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, થોડો વિરામ લીધો છે પણ ત્યારબાદ અત્યારે મન મૂકીને મેઘરાજા આ વિસ્તારમાં વરસી રહ્યા છે. ખૂબ જ સારો વરસાદ અમરેલીના ધારી પંથકમાં વરસી રહ્યો છે, જેનો સીધો ફાયદો ધરતીપુત્રોને થઈ રહ્યો છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, ધારી પંથકમાં ક્યાં ક્યાં અને કેવો વરસાદ વરસી રહ્યો છે હાલ?
વાદળછાયું વાતાવરણ જિલ્લાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં રહ્યું છે. અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદી માહોલ છવાયો છે. ત્યારે ધારી શહેરમાં આજે વહેલી સવારે વરસાદી ઝાપટું પડ્યું હતું, પરંતુ ધારી શહેર બાદ ધારીના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે ધારીના ગીગાસણ, ગોવિંદપુર, બોરડી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા ખેતરો, ખેડૂતોના ખેતરો પાણીથી તરબોળ થયા છે અને રસ્તાઓમાં વરસાદી પાણી વહેતા થયા છે. ક્યાંક ને ક્યાંક સારા વરસાદને લઈ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે. યુવા મોરચા પ્રદેશ કારોબારીના સભ્ય પ્રિતેશભાઈ ગીગાસણ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રિતેશભાઈ, આપના વિસ્તારમાં વરસાદ કેવો છે?
તો બહુ સરસ વરસાદ છે, નદી નાળિયા છલકાઈ ગયા છે.
કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ છે, આપ નામ જણાવી શકો? આસપાસ ગામડાઓ કયા કયા છે
હા, અત્યારે ગીગાસણ, બોયડી, સમોખેતી, ગોવિંદપુર આજુબાજુના બધા ગામડામાં જોરદાર વરસાદ ચાલુ છે.
અને ફાયદો ખેડૂતોને ખરો? આપ ખેતી કરો છો?
હા, ખેતી કરીએ છીએ ને.
આ આ વરસાદ વાવણી લાયક કહી શકાય?
હા, વાવણી લાયક, જોરદાર વાવણી લાયક વરસાદ છે. છેલ્લા બે દિવસ વાવણી લાયક જ વરસાદ થાય. કાલે બી હતો, આજે બી છે.
પ્રિતેશભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. સરપંચ ઉદયભાઈ ઢોલા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. ઉદયભાઈ, વરસાદ આપના વિસ્તારમાં કેવો છે?
અમારા વિસ્તારમાં બેન બહુ સારો વરસાદ છે અત્યારે અને પૂર આવે એવી પરિસ્થિતિ છે.
હમ અચ્છા, નદી નાળા છલકાયા છે?
હા હા,
તમારા ગામમાંથી કઈ નદી પસાર થાય છે?
અમારા ગામમાંથી અમારે પીલુકીઓ પસાર થાય, આપણે ધારી ડેમમાં પાણી જાય બધું, ખોડિયાર ડેમમાં,
હમ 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 ગળધરા.
ગળધરા ખોડિયાર ડેમ.
હા હા હા. અને કયા કયા વિસ્તારમાં વરસાદ છે, આપના ગામડાના નામ કહી શકો?
હમ હા, અમારે અહીંયા છે ગોવિંદપુર, સુખપુર, ક્રાંગસા, એ બધે સારામાં સારો વરસાદ છે.
ખેડૂતો માટે આ વરસાદ કેટલો સારો ઉદયભાઈ?
ખેડૂતો માટે તો આ સોનાનો વરસાદ કહેવાય.
આભાર ABP Asmita સાથે વાત.
અત્યારે અત્યારે બધાને વાવણી થઈ ગઈ, બધાને
જી જી, બોલો બોલો ઉદયભાઈ.
અત્યારે બધાને વાવણી થઈ ગઈ, આ ખેડૂતો માટે સોનાનો વરસાદ કહેવાય અત્યારે તો.
જી, આભાર ઉદયભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો ખૂબ જ સારો કાચા સોના સમાન વરસાદ અત્યારે ધારી પંથકમાં વરસી રહ્યો છે. સ્થાનિક નદીઓમાં નવા નીરની આવક પણ વધી રહી છે.